અમદાવાદના દસક્રોઈ બાદ હવે આપને દેખાડીએ અમદાવાદના ધોળકાના ભાત ગામની સ્થિતિ, જે ભાત ગામ જળમગ્ન થઈ ચૂક્યું છે અને ધોળકાના ભાત ગામમાં જળ કર્ફ્યુ લાગી ચૂક્યું છે, કારણ કે અહીં તો કેડસમા પાણી ભરાઈ ચૂક્યા છે અને તેને લઈ આ ગામ સંપર્ક વિહોણું બન્યું છે, જળમગ્ન બની ચૂક્યું છે આ ગામ, જેને લઈ વાહન ચાલકો પણ અટવાયા છે. જો કે પાણીની નિકાલની વ્યવસ્થા ન હોવાથી આખું ગામ અત્યારે પાણીમાં હોય એ પ્રકારના દ્રશ્યો જોવા મળ્યા. પાણી નિકાલની કોઈ વ્યવસ્થા ન હોવાથી લોકો પરેશાની ભોગવી રહ્યા છે. ABP અસ્મિતાની ટીમ પણ આ ભાત ગામ ખાતે પહોંચી અને ટ્રેક્ટર પર સવાર થઈને અમારા સંવાદદાતાએ આ સમગ્ર ગામનો ચેતાર મેળવ્યો. સાંભળીએ.
ધોળકા તાલુકામાં વરસાદે વિરામ લીધા બાદ પણ ગામો જળમગ્ન હોય તે પ્રકારની પરિસ્થિતિ છે. ધોળકા તાલુકાનું ભાત ગામ, જ્યાંના અત્યારે દ્રશ્યો સીધા સામે આવી રહ્યા છે, ગામ હજુ પણ જળમગ્ન હોય તે પ્રકારની સ્થિતિ છે. વાહન ચાલકોને હાલાકી પડે તે પ્રકારની પરિસ્થિતિની અંદર આખું ગામ જે છે તે પરેશાન હોય તે પ્રકારની પરિસ્થિતિ છે. ગાડીઓ ફસાઈ જાય તે પ્રકારની સ્થિતિ છે. ટ્રેક્ટર માંથી વાહનો પસાર થતા હોય ત્યારે ટ્રેક્ટરમાંથી જ્યારે લોકો નીકળતા હોય ત્યારે જ ગામમાં પ્રવેશ થઈ શકે તે પ્રકારની સ્થિતિ છે. સાથે જ જો વાત કરવામાં આવે તો જે પ્રમાણેની ગાડીઓ ફસાઈ છે, જે પ્રમાણેના દ્રશ્યો અત્યારે સામે આવી રહ્યા છે, ગાડીઓ ફસાય તે પ્રકારની પરિસ્થિતિ છે. સાથે જ જે ટુ વ્હીલર ચાલકો છે, ફોર વ્હીલર ચાલકો છે, તમામને હાલાકી પડતી હોય તે પ્રકારના દ્રશ્યો સામે આવી રહ્યા છે. અત્યારે જે પ્રકારની સ્થિતિ છે તે પ્રકારની સ્થિતિમાં રિક્ષા ભરાઈ હોય, જે પાણી ભરાયા છે, લગભગ ઢીંચણ ઉપરના પાણી આખા ગામની અંદર ફરી વળ્યા છે તેવી પરિસ્થિતિની અંદર આખું ગામ જળમગ્ન બન્યું હોય તે પ્રકારની સ્થિતિ અને તે પ્રકારના દ્રશ્યો સામે આવી રહ્યા છે. હાલ ABP અસ્મિતાની ટીમ ગામના જ એક સ્થાનિક રહીશના ટ્રેક્ટર પર છે, જ્યાંથી ગામમાં જવાનો રસ્તો કયા હદે જળમગ્ન છે તે જોવાની કોશિશ અમે કરી રહ્યા છે. આખું ગામ જળમગ્ન છે. જે રિક્ષા ચાલકો છે તે ફસાયા છે. વાહન ચાલકોને અહીંયા ગામમાં પ્રવેશ કરવો હોય તો પણ મુશ્કેલી પડે તે પ્રકારની સ્થિતિ છે. ટ્રેક્ટરની અંદર વાહન ચાલકો જે છે બહાર નીકળવા માટે કતારો લગાવીને રાહ જોતા હોય છે. સાથે જ મુખ્ય રસ્તાની વાત કરવામાં આવે તો મુખ્ય રસ્તા પર ગાડીઓ પાર્ક કરેલી છે. આનો સીધો અર્થ એ છે કે ગામ આખું જળમગ્ન છે અને જ્યાં જવા આવવા માટેનો કોઈ રસ્તો નથી. આખું જે ગામનો મુખ્ય રસ્તો છે જે સંપર્ક વિહોણો બન્યો હોય તે પ્રકારની સ્થિતિ છે. ટ્રેક્ટર સિવાય ગામમાં પ્રવેશ કરવો તે પણ અઘરો હોય તે પ્રકારની પરિસ્થિતિની વચ્ચે જે ટુ વ્હીલરો છે તે પણ પાણીમાં ફસાયા છે. ટુ વ્હીલરોની જે આખું ટાયર છે તે ડૂબી ગયું હોય તે પ્રકારની પરિસ્થિતિની અંદર આખું ગામ જળમગ્ન છે. જળભરાવની આ પરિસ્થિતિમાં પાણીના નિકાલની યોગ્ય વ્યવસ્થા ન હોવાના કારણે સ્થાનિકોને હાલાકી પડી રહી છે.
મહત્વનો મુદ્દો એ છે કે જ્યારે જળ ભરાવ થતો હોય ત્યારે તેના નિકાલ માટે પણ યોગ્ય વ્યવસ્થા હોવી જોઈએ, પરંતુ જ્યારે વરસાદ પડે ત્યારે ભાત ગામમાં આ પ્રકારની સ્થિતિ સર્જાતી હોય છે. આખું ગામ જળમગ્ન હોય અને સંપર્ક વિહોણું હોય તે પ્રકારની સ્થિતિ અત્યારે જોવા મળી રહી છે. જે રીતે બાળકો અહીંયાથી પસાર થઈ રહ્યા છે, લગભગ બાળકોના કેડ સમા પાણી છે તે પ્રકારની સ્થિતિ અને તે પ્રકારના દ્રશ્યો સામે આવી રહ્યા છે. ત્યારે આ જળભરાવની પરિસ્થિતિની અંદર પાણીના નિકાલ માટે યોગ્ય વ્યવસ્થા કરવામાં આવે તે પણ આવશ્યક છે. આ સાથે જ ધોળકાની અંદર કેનાલમાં જે ભંગાણ થયું હતું તેના કારણે પણ રાજપુર અને જલાલપુર વજીફા ગામની અંદર પણ પાણી ભરાવાની સમસ્યા હતી અને રસ્તો બંધ કરવો પડે તે પ્રકારની પરિસ્થિતિ હતી. આની વચ્ચે હાલ પણ ભાત સહિતના જે ગામો છે તે સંપર્ક વિહોણા અને જળમગ્ન થયા હોય તે પ્રકારની સ્થિતિ સામે આવી રહી છે. મલય દવે સાથે તેજસ મહેતા, abpasmita, અમદાવાદ.
અમદાવાદના ગ્રામ્ય વિસ્તારોની આ સ્થિતિ છે, કારણ કે દસક્રોઈમાં તો 10.5 ઇંચથી પણ વધુ વરસાદ ખાબક્યો છે અને તેને લઈ ગ્રામ્ય વિસ્તારોમાં જળબંબાકાર.
ના ધોળકા તાલુકાનું ભાત ગામ આખે આખું ગામ જળમગ્ન બન્યું છે ને જે પ્રમાણેની સ્થિતિ છે, જે મહિલાઓ છે, પુરુષો છે, તમામ જે આટલું પાણી ભરાયું છે તેની અંદર જીવવા માટે મજબૂર બન્યા છે. લગભગ ઢીંચણથી ઉપરાંત અને કેડ સમા પાણીની અંદર જે લોકો છે તેઓ જીવવા માટે મજબૂર બન્યા છે. અહીંના અમુક વડીલો છે તેમને જ પૂછીશું. બેન, કેટલું જળભરાવની પરિસ્થિતિ છે? ગામમાં કેટલું પાણી ભરાયું છે? ગામમાં કેટલું પાણી ભરાયું છે બા?
આમાં બહુ પાણી ભરાયું છે. હા, બહુ ભરાયું.
પાણીના નિકાલ માટેની શું વ્યવસ્થાની જરૂર લાગે છે બા?
હાલો બોલ.
ભાઈ, તમે શું કહેશો, ગામમાં આટલું છે કેડ સમૂહ પાણી ભરાયું છે, નિકાલની કયા પ્રકારની વ્યવસ્થાની જરૂરિયાત?
નિકાલ કરવાની વ્યવસ્થા છે. ગામના ફરતે પાણી છે અત્યારે, કે કઈ બાજુ જાય એવું જ નથી. કોઈ હાઈવે ઉપર પણ કોઈ સાધન નીકળતા નથી. અમારે પણ ખેતરમાં જવું હોય તો ત્યાં આગળ કેડ હામાનું પાણી જાય, તો નીકળાય એવું જ નથી. ગામની બહાર જ ક્યાંય જાય એવું નહીં.
પ્રશાસનને શું અપીલ કરશો પાણીના ઝડપી નિકાલ માટે?
જલ્દી પાણીનો નિકાલ કરે એ અમારે સારું રહે કે ગામની બહાર બધા જઈ શકે.
અત્યારે જે રીતે જોઈ શકાય છે, ગામની બહાર નીકળવું મુશ્કેલ હોય તે પ્રકારની પરિસ્થિતિની વચ્ચે.